દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપમ, દીપજ્યોતિ નમોસ્તુતે. વડોદરાના તથા સમગ્ર દેશના તમામ દર્શક મિત્રોને આપની આ પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી, સમાચાર ચેનલના માધ્યમથી હું ડોક્ટર આશિષ પરમાર વડોદરા ગુજરાતથી આપને દિવાળી, દિવાળી એટલે હિન્દુ ધર્મનો પવિત્ર મનાતો સૌથી મોટો ધર્મ અને સૌથી મોટો પર્વ છે. દિવાળી આપના જીવનમાં નવો હર્ષોલ્લાસ, સુખ, સમૃદ્ધિ, શાંતિ, આ પ્રાર્થનાઓ તો કદાચ આપે દરેકના મુખેથી સાંભળી હશે, પણ મારી પ્રાર્થના એ જ રહેશે કે ભારત દેશને આપણે જ્યારે વિશ્વગુરુ બનાવવા જઈ રહ્યા છે, ભારતને આપણે અખંડ ભારત બનાવવું છે, ત્યારે જે માનનીય વડાપ્રધાન શ્રી આપણા નરેન્દ્રભાઈ મોદી છે, એમનો સંકલ્પ છે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, વોકલ ફોર લોકલ. એટલે આજથી લઈને આવનારી તમામ દિવાળી આપણે સૌ સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને આપણા દેશનો ઉજાગરો કરીએ. આપણા દેશને આપણે વિશ્વગુરુ બનાવીએ છીએ ત્યારે દરેક એક એક નાગરિકની જે આ સેવા છે એ બહુમૂલ્ય ગણાશે. અને સાથે સાથે વિક્રમ સંવત હિન્દુ નવવર્ષ 2082, આ વર્ષે આપણે જ્યારે આવનારું નવું વર્ષ મનાવવા જઈ રહ્યા છે ત્યારે નવા વર્ષે એક જ સંકલ્પ કે કોઈ જ અનિચ્છનીય દુર્ઘટના ના બને અને આપણો દેશ, આપણું શહેર, આપણું રાજ્ય સ્વચ્છ, સુરક્ષિત, સલામત રહે. કોઈની બુરી દ્રષ્ટિ, કોઈની કુદ્રષ્ટિ આપણા આ શહેર પર ના પડે, આપણા આ રાજ્ય પર ના પડે, આપણા દેશ પર ના પડે. અને આપણો આ દેશ, આપણું આ રાજ્ય, આપણું આ શહેર સુંદર, સલામત બની રહે અને સૌના જીવનની અંદર પ્રેમ અનેરો બની રહે, સૌ સુખ, સમૃદ્ધ, સલામત રહે અને સ્વાસ્થ્યથી ભરપૂર રહે. કોઈને કોઈ જ જાતની તકલીફ ના પડે, મનમાં કોઈ કંકાસ ના રહે, કોઈ વેર ઝઘડો પરસ્પર ના રહે. બસ એ જ સાચી દીપોત્સવી અને એ જ સાચી દિવાળી છે. જ્યારે હિન્દુ આ નવ વર્ષ અને દીપાવલીનો તહેવાર મનાવવા જઈ રહ્યા છે ત્યારે સૌને મારા તરફથી અંતઃકરણ પ્રાર્થના અને શુભ મંગલ કામનાઓ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.